નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું દેશી ગુજરાતી રેસીપીમાં. આજે આપણે બનાવીશું બટાકાનું લીલું શાક. આમ તો બધા લાલ શાક બનાવતા હોય છે, પણ સુરતીઓના ઘરે આ ટાઈપનું બટાકાનું લીલું શાક વધારે બનતું હોય છે અને આ શાક બહુ જ ટેસ્ટી લાગે છે. તો શરૂ કરીએ રેસીપી. અહીં મેં બટાકા બાફીને છાલ કાઢી લીધી છે અને આ રીતે ટુકડા કરી લેવાના. હવે એક કડાઈમાં 2.5 પાવડા તેલ નાખીએ, એટલે કે 6થી 7 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન ભરીને જીરું, ચપટી હિંગ, થોડા મીઠા લીમડાના પાન નાખવાના, 1.5 ટેબલ સ્પૂન આદુ મરચાં અને લીલા લસણની પેસ્ટ નાખી છે, અથવા તો તમે તીખું ખાતા હોય તે પ્રમાણે મરચું નાખવાનું. 1 ટીસ્પૂન ભરીને હળદર નાખી અને બટેકા નાખી દઈએ. હવે તેમાં 2 ટીસ્પૂન મીઠું અથવા સ્વાદ અનુસાર, 1.5 ટીસ્પૂન ખાંડ, 1.5 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને 1 લીંબુનો રસ નાખી અને 2થી 3 મિનિટ ધીમી ફ્લેમ પર ચલાવતા રહેવાનું. હવે તેમાં 1.5 કપ પાણી નાખવાનું અને મિક્સ કરવાનું. થોડી કોથમીર નાખી દેવાની અને શાકને 5 મિનિટ સુધી ઢાંકી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, શાક એકદમ સરસ ઉકળે છે. આ શાક જેમ ઉકળશે તેમ તેનો રસો ઘટ્ટ થશે. રસો એકદમ સરસ ઘટ્ટ થઈ ગયો છે.
હવે આપણું ટેસ્ટી એવું લીલું બટાકાનું શાક બની ગયું છે. ખૂબ જ સહેલું છે અને ઝડપથી બની જાય છે. તો તમે પણ આવું શાક ચોક્કસ બનાવજો અને કોમેન્ટ કરીને મને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો મિત્રો, જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને તમે મારા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન ક્લિક કરજો, એટલે તમને મારા નવા આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મારો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.